જય હિન્દ ખેડૂત મિત્રો. અત્યારે આપણે વાત કરીએ એ ભારતીય કિસાન સંઘની વાત કરીએ અને જે ફોટો તમારી સામે બતાવી રહ્યો છું એ ભારતીય કિસાન સંઘ ભચાઉ અને એમની ટીમનો છે, જેની આપણે વાત કરશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને આ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, કારણ કે હર વખતે ખેડૂતો માટે અને આપણા બધાના માટે નવા વિડીયોઝ, નવી ટોપિક અને નવા સમાચાર તમારી સામે લઈને આવીએ છીએ. તો તમે સબસ્ક્રાઈબ કરશો તો અમને પણ એક મોટિવેશન મળશે. તો પ્લીઝ ખેડૂત મિત્રો, બધા સબસ્ક્રાઈબ કરજો આ ચેનલને. તો આવો આપણે વાત કરીએ. ભારતીય કિસાન સંઘ ભચાઉ તાલુકાની ટીમ દ્વારા આજે તારીખ એટલે કે 2/9ના વિવિધ પ્રશ્નો બાબતે અધિકારીઓ, પદાધિકારીઓની મુલાકાત કરવામાં આવી. સૌપ્રથમ સ્થાનિક ધારાસભ્ય શ્રી વિરેન્દ્રભાઈ જાડેજાની મુલાકાત લઈ એમના પ્રયત્નોથી થયેલ કાર્યોની નોંધ લઈ સન્માન કરવામાં આવ્યું, જેમાં વાગડ વિસ્તારના કમાન્ડ એરિયા બહારના ભીમાસર, ચિત્રોડ બાજુના 43 ગામોને નર્મદાના પાણી મળે એ માટે મંજૂરી મેળવવા, ગત વર્ષમાં સતત કેનાલ ચાલુ રહેવા બાબત અને એકલ બાંભડકા રોડ વગેરે એમના કામો નોંધનીય છે તથા વર્તમાન કાંઠા વિસ્તારની વાઢિયા પેટા કેનાલ અને યુરિયા ખાતરની ફાળવણી બાબતે એમને રજૂઆત કરવામાં આવી. ત્યારબાદ તાલુકા મદદનીશ ખેતી નિયામકની કચેરીએ અમુક વિસ્તારમાં થયેલ પાક નુકસાની બાબતે સાચા ખેડૂતોનો સર્વે કરી અને યોગ્ય કાર્યવાહી કરવા મુલાકાત કરવામાં આવે એ માટે સૂચના આપવામાં આવી. ત્યારબાદ ડેપ્યુટી કલેક્ટર શ્રીને યુરિયા ખાતરની વધુ ફાળવણી થાય એ માટે ઉચ્ચ કક્ષા યોગ્ય કાર્યવાહી કરવા રજૂઆત થઈ. ત્યારબાદ એપીએમસી મધ્ય આવનાર સમયમાં ખેડૂતો, વેપારીઓ અને એપીએમસીના પદાધિકારીઓ સાથે સંકલન મિટિંગ થાય એ બાબતે વાત કરવામાં આવી અને ત્યારબાદ નવા આવેલા ભચાઉ સબ ડિવિઝનના નાયબ કાર્યપાલક શ્રી ચુડાસમાજીને મળીને સન્માન સાથે વિવિધ વીજળીની પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી અને ત્યારબાદ નવા આવેલા તાલુકા વિકાસ અધિકારી સાથે શુભેચ્છા મુલાકાત કરી અને ભવિષ્યમાં કોઈ આપદા સમયે સંગઠનનું કંઈ પણ કામ હોય તો જણાવવા સૂચન કરવામાં આવ્યું અને સાથે ટીડીઓ શ્રી દ્વારા પણ જણાવવામાં આવ્યું કે આવનાર સમયમાં દરેક ગામડે લીલા સીઢા ચડાવવાનું કામ થનાર હોય, જેમાં સૌ ખેડૂતોએ સહકાર આપવા વિનંતી. અને આ મુલાકાતો વેળાએ તાલુકા પ્રમુખ શ્રી દેવજીભાઈ સાંગા, ભચાભાઈ માતા, ડાયાભાઈ ચાવડા, તાલુકા ઉપપ્રમુખશ્રીઓ વસરામભાઈ ઢીલા, જયપાલસિંહ જાડેજા, રાજેશભાઈ ઢીલા વગેરે હાજર રહ્યા હતા. અને આ આખો મેસેજ ભારતીય કિસાન સંઘ દ્વારા આપવામાં આવ્યો છે.
એટલે દરેક વખતે ખેડૂતો માટે થઈને જે હકની લડાઈ હોય, જે ખેડૂતોના પ્રશ્નો હોય, એ પ્રશ્નોને લઈને રજૂઆતો કરવાની હોય તો હંમેશા ભારતીય કિસાન સંઘ એમની સાથે રહે છે. અને હંમેશા ભારતીય કિસાન સંઘ જ્યારે પણ કોઈ પણ ખેડૂતો હોય અને એના માટે થઈ અને કોઈ પણ માંગ કરવાની હોય, ખેડૂતોના કોઈ પણ પ્રશ્નો હોય, એના માટે હંમેશા ભારતીય કિસાન સંઘ તત્પર રહે છે, હાજર રહે છે. તો દરેક ખેડૂતોને પણ ખાસ અહીંયાથી એક વિનંતી કરવામાં આવે છે કે જ્યારે ભારતીય કિસાન સંઘ આટલી બધી તમારી સાથે જોડાયેલો હોય ત્યારે તમે પણ પોતાનો એકતાનો પરિચય આપી અને આ કિસાન સંઘની સાથે રહો. અને એકતાનું એક બળ છે, એ બળની એક આખી અલગ પહેચાન છે. એટલા માટે દરેકે લોકો કિસાન સંઘ સાથે મળી અને કાર્ય કરો, એટલે ખેડૂતોને પણ લાભ થશે અને એમાં ખેતી પણ ઉત્તમ થશે અને ખેતીને અને ખેડૂતોને જે પણ વસ્તુની રિક્વાયરમેન્ટ હશે એ રિક્વાયરમેન્ટ પણ પૂરી થશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર જરૂર કરજો. જય હિન્દ, જય મા ભારતી, જય જવાન, જય કિસાન.